Ahmedabadમાં નકલી પોલીસ બનીને ફરતા જ શખ્સને ઝડપી લેવાયો છે. ખાખી કલરનું પેન્ટ પહેરી, પોલીસ જેવા બૂટ પહેરી આ શખ્સ લોકોના વાહનો રોકતો હતો અને લાયસન્સ તેમજ કાગળીઓની માંગણી કરતો હતો. એન ડિવિઝન ટ્રાફિક દ્વારા ટીઆરબી જવાનો અને હોમગાર્ડની હાજરી દરમિયાન ખાખી કપડાં પહેરેલા વ્યક્તિ ભરતભાઈ સેવાના હોવાનું સામે આવ્યું છે, જે વડાસણ વિજાપુર તાલુકાના રહેવાસી છે. આરોપી છેલ્લા 13 વર્ષથી Ahmedabadના પ્રહલાદનગર ખાતે સીએની ઓફિસમાં નોકરી કરે છે. તેની પાસે કોઈ પણ પોલીસનું I card નહોતું, છતાં લોકોને વાહનો રોકવાની કાર્યવાહી કરતા હોવાનું બહાર આવ્યું હતું. Ahmedabad પોલીસે કોન્સ્ટેબલની ફરિયાદ પર ભરતભાઈની ધરપકડ કરવામાં આવી છે અને તપાસ હેઠળ છે કે અગાઉ કેટલા સમયથી આ પ્રકારની નકલી પોલીસની પ્રવૃત્તિ કરી રહ્યો હતો.
ટીઆરબીના માણસો અને હોમગાર્ડ પણ હતા. એ દરમિયાન એક ખાખી કલરનું પેન્ટ પહેરેલું અને પોલીસ જેવા બૂટ પહેરેલો એક ઈસમ ત્યાં આવતા વાહનોને અટકાવતો હતો અને અટકાવીને એમની પાસેથી લાયસન્સ અને કાગળોની માંગણી કરતો હતો. આ જોઈ અને એ લોકોએ એમની પાસે ગયા, એની પૂછપરછ કરી તો પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આ જે ભરતભાઈ બળદેવભાઈ સેનવા કરીને છે, મૂળ વડાસન, વિજાપુર તાલુકાના વડાસન ગામનો, મહેસાણા જિલ્લાનો રહેવાસી છે અને હાલમાં એ પ્રહલાદનગર ખાતે સીએની ઓફિસમાં નોકરી કરે છે છેલ્લા 13 વર્ષથી.